મામેજો એટલે શું એમ ખબર હોય તો કોમેન્ટ કરો. આમાં કેવું બીક લાગે એવું છે બધી. જવું આ રીતના જ કેડો હે. આ ગોતવા એવો હો મામેજો, પણ જવો એની અંદર વીસી હે, પણ અંદર વી ગયો. યરું હે કે ઘો હે, કંઈક છે તો ખરું. હું સવાર સવારમાં આવી ગયો છું નેરામાં. હજી તો દી વીગીને થોડોક સીડો હતા. હું એક વસ્તુ ગોતવા આવ્યો છું. આમાં કેવું બીક લાગે એવું છે બધી. જવું તો હું આવી ગયો છું નેરામાં. કાંટા ને બધું આવે છે આડું, વાકું વાકું હાલવું પડે. આવી રીતનો જ કેડો હે આ. આવી એટલે હાલે. જો એ તો દી જ ઉગ્યો હે ત્યાં હું પોગી ગયો છું નેરામાં. હું એક વસ્તુ ગોતવા આવ્યો છું, જો હોય તો. એ તો લાગતો તો નહીં હશે એમ, પછી તો કોને ખબર, એ તો જેવા મારા ભાઈ. જો તો હું પોગી ગયો છું. અહીં જડે ને તો હું તમને દેખાડું કે કઈ હું વસ્તુ ગોતવા આવ્યો હોય. આમાં આવી દે તો શું કરું, બધી કોર કાંટા છે. આવી દે તો કરે હું જે થાય એ જોયું જાય. આ કેડે કઈ છે તો નહીં. પાછા ઓલા કેડે આપણે હતા નહીં. હાશ, જરીક મેં નજીક ખુલ્લું આવ્યું તો ઘડીક ઊભા રહી અહીંયા. હું અહીંયા ગોતવા આવ્યો હો મામેજો, પણ મામેજો તો તમે દેખાતો જ નહીં. એક થળિયો ખાલી દેખાય, એ હું તમને દેખાડું. જુઓ અહીંયા, જો આ છે એક, આ એક જ થળિયો છે ખાલી. નકર તો અહીં કેટલો હતો, પણ ઓણ તો જરીએ નહીં, કેમ એમ ખબર નહીં, પણ આ એક જ થળિયો છે અત્યારે અહીંયા. અને અહીંયા એક વીસીનું દર પણ છે. જો આ વીસીનું દર, જો એની અંદર વીસી છે, પણ અંદર વી ગયો. મામેજો એટલે શું એમ ખબર હોય તો કોમેન્ટ કરો, એટલે મને તો ખબર પડે મામેજો કોણ કોણ ઓળખે છે એમ. ઘણો મામેજો ગોતો પણ મામેજો કાંઈ જીડો નહીં. આમાં બધે ગોત લીધો મેં મામેજો, મામેજો કાંઈ જીડો નહીં, પણ આમાં કંઈ ખકડે છે.
યરું છે કે ઘો છે, કંઈક છે તો ખરું. હું છે ખબર નહીં, પણ છે ખરું કંઈક. ગમે હોય અહીંયા છે ખરું. ઘો છે કે યરું છે, બેમાં લે છે. તો ચાલો, મામે તો કાંઈ જડ્યો નહીં. હવે ભજી ક્યારે.